bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો. અત્યારે આપણે બાપાની મંદિર, બાપાની મઢુલી આવી ગયા છે મિત્રો. તો જોઈ શકો છો, bagdana dham જેવું જ તે સુરતની અંદર છે, મિની બગદાણા છે કે જે મિની તરીકે મિની બગદાણા તરીકે ઓળખાય છે મિત્રો. તો સચિનમાં આવી ગયા છે અને આજે આપણે બાપાના દર્શન કરાવીશું. જે રીતે Bagdana dham પણ સુવિધા છે તેવી સુવિધા અહીંયા પણ છે મિત્રો. અત્યારે ટ્રાફિક ઓછું હોય છે મિત્રો. પૂનમ કે એવું કે હોય ત્યારે વધારે ટ્રાફિક હોય છે. આજુબાજુ જોઈ શકો છો વાતાવરણ મિત્રો. આ બાજુ મિલ પણ છે, જોઈ શકો છો. સંગમભાઈ, bapasitaram. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીએ બાપાના. ભરતભાઈ bapasitaram, સંગમભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ચાલો નજીકથી દર્શન કરાવું છું બાપાના. આ છે બાપાની મઢુલી મિત્રો, સચિનમાં જોઈ શકો છો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. તો અત્યારે આપણે સુરત છે, સુરતમાં સચિનમાં છીએ, જે મિની બગદાણા તરીકે ઓળખાય છે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ. જિગ્નેશભાઈ દરજી bapasitaram, નીલદીપસિંહ ચુડાસમા તરફથી bapasitaram. તો આ મિત્રો જોઈ શકો બાપાના સુંદર મજાના દર્શન કે અત્યારે છે આપણે સચિન છીએ મિત્રો, અને બાપાના સુંદર મજાના દર્શન. જે રીતે Bagdana dham છે જેવી જ રીતે બાપાની મઢુલી છે મિત્રો, જોઈ શકો છો. બધી જ સુવિધા છે, બગદાણા છે એવી જ સુવિધા છે મિત્રો. એટલે ટ્રાફિક ખૂબ ઓછું છે મિત્રો. તો બાપાના સુંદર મજાના નજીકથી, સાવ નજીકથી દર્શન જોઈ શકો છો. બાપાના ચરણ કમળ જોઈ શકો છો. જય હો બંડીધારી બાવલિયા. સુરતમાં છે, હા સુરતમાં સચિન છે, જે મિની બગદાણા તરીકે ઓળખાય છે મિત્રો. બગદાણા જે રીતે કોપી ટુ કોપી છે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન આ બાજુ પણ જોઈ શકો કે ઝાલર પણ આરતી થાય ત્યાંની ઝાલર છે સામે જોઈ શકો. તો સુંદર મજાનું વાતાવરણ પણ છે મિત્રો. બાપાનો અખંડ ધૂણો પણ જોઈ શકો છો અહીંયા. તો અત્યારે આપણે મિત્રો સચિનમાં છીએ અને સચિનમાં બાપાના સુંદર મજાના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. બીજું કે ઘણા ટાઈમથી આપણે છે મિત્રો લાઈવ દર્શન બંધ છે બાપાના, તો હવે ટૂંક સમયમાં ચાલુ થઈ જશે મિત્રો. પાંચથી સાત દિવસ જેવું થશે હજી પણ લેટ. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ત્યાં બગદાણા તો નથી કરાવતા, પરંતુ આપણે અહીંયા બાપાના દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો, જોઈ શકો છો. તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો બાપાના. જય હો બંડીધારી બાવલિયા.
તો મિત્રો, આજનો લાઈવ ત્યાં સુધી રાખીએ. ચાલો, તો આ હતા બાપાનું મંદિર. બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીશું. ચાલો મિત્રો, bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આજે હું Bagdana છું, નીલીપ નીલદીપસિંહભાઈ, પરંતુ હું સુરત છું ભાઈ, એટલે મુલાકાત નહીં થાય. કુંવરબેન સોલંકી, bapasitaram. સંગમભાઈ, bapasitaram. ચાલો મિત્રો, તો આજનો એટલે સુધી રાખીએ. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. bapasitaram.